છોટાઉદેપુર જિલ્લામાં આદિજાતિ વિકાસ દ્વારા આદિવાસી વિદ્યાર્થીઓને રહેવા જમવાની સુવિધાવાળી છાત્રાલયો ચલાવવામાં આવે છે, જેમાં તેજગઢ ખાતે શ્રી ગજાનન છાત્રાલય આવેલી છે, જેમાં ત્રીસ જેટલા કુમાર વિદ્યાર્થીઓ રહીને અભ્યાસ કરે છે. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ગૃહપતિ અમને લાતે લાતે મારે છે અને જમવાનું પણ સારું આપવામાં આવતું નથી. જ્યારે આદિવાસી બાળકોને રહેવા જમવાની સુવિધા માટે સરકાર ગ્રાન્ટ આપે છે, ત્યારે તેનું સંચાલન કરનારા સંસ્થાઓના માલિકો આદિવાસી બાળકોને ભોજન આપવામાં ગુણવત્તા જાળવતા નથી. આદિજાતિ વિભાગના અધિકારીઓ નિયમ મુજબ છાત્રાલયોની વિઝિટ પણ કરતા નથી. આદિવાસી બાળકોની સમસ્યામાં આદિજાતિ વિભાગના અધિકારીઓએ સાંભળવી જોઈએ અને જો આદિવાસી બાળકોને ગૃહપતિ માર મારતા હોય એવી ગંભીર ફરિયાદ બાળકો દ્વારા થતી હોય છે, ત્યારે તંત્રના અધિકારીઓએ છાત્રાલયની વિઝિટ તાત્કાલિક કરવી જોઈએ એવી વિદ્યાર્થીઓની માંગ છે. વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે કે ગૃહપતિ પણ બદલવા જોઈએ. હાલ દસ જેટલા વિદ્યાર્થીઓ છાત્રાલય છોડીને જતા રહ્યા હોવાનું કારણ આ ગૃહપતિનો વર્તન છે. ત્યારે આદિવાસી વિસ્તારમાં આદિજાતિ વિભાગ દ્વારા ચલાવતી છાત્રાલયમાં આદિજાતિ વિભાગ દ્વારા ચલાવતી છાત્રાલયોમાં આદિજાતિ મંત્રી તપાસ હાથ ધરે તો ચોંકાવનારી સમગ્ર હકીકત બહાર આવે એવું દેખાઈ રહ્યું છે. જાણીએ આ મામલે વિદ્યાર્થીઓ શું જણાવી રહ્યા છે.
મારું નામ રાઠવા સાહેબા ફકીર સાહેબ. છોકરો અચાનક મારું ગરું ડાબી દીધું, પછી બીજા છોકરાઓ બીની ગયા એટલે બજાર બાજુ ગયા, એટલે કોઈને વાત કરી એટલે એ આવ્યા હતા. ના, એ ખોટી વાત સાહેબ. મારતા હોય અમે દરરોજ કે કાયમ. આ તો પેલો ગરું પકડ્યું ને મને ડાબે રાખ્યું, એ અચાનક જ કંઈ બોલ્યો નહીં, કંઈ બી બોલ્યો નહીં, અચાનક મારું ડાબે રાખ્યું. વારંવાર નથી કરતા સાહેબ. ના ના, તે આ છોકરો રહેતા હોય, મારે આઠ વર્ષ અહીંયા થાય સાહેબ, કોઈ પ્રશ્ન નહીં આવે. પેલું મારું ગરું પેલો અચાનક પકડ્યું ને એટલે બીજા છોકરા દસમા ધોરણમાં રાજુ નીતિનભાઈ રાજુભાઈ દસમું ધોરણ. અમે ગ્રુપ હતી એટલે કંઈ સાફ સફાઈ કરો કે વ્યવસ્થિત વાંચવા બેસો એના માટે કંઈ બોલીએ, પણ આ છોકરો તો કંઈ બોલ્યો નહીં, કંઈ નહીં, અચાનક જ ડાબી રાખ્યું ઘર. છોકરાઓ દસેક બાર છે, બીજા આવી ગયા છે છાત્રાલય છોડીને. આજે ઘટના બની પેલા બીવી ગયા ને બીજા સવારે સાહેબે પેલું અગિયાર વાગે ડિબિટ કરવા કરીને બેંકમાં એ રજા આપી મેં દસ છોકરોને, અને બીજા છોકરા પેલા સવારમાં પેલો ગરું ડાબ્યું મારું એટલે ઘરે જે અમારા વાલીને બોલાવીને લાવીશું એમ કર્યું. સોની પિતા સાહેબ.
કયું કાગળ એવું હતું?
અ, અમે અહીંયા ઓરસંગ કોમ્પ્લેક્સની અંદર ઊભા હતા તો એ છોકરાઓ રડતા રડતા આઠ દસ બાર છોકરા આવ્યા. તમે પૂછ્યું કે ભાઈ શું થયું, તો એમને આ રીતે અમને જણાવી કે અમે ગજાનન છાત્રાલયમાં રહીએ છીએ અને અમને આવી આવી રીતે હેરાન કરે છે, માર મારે છે, ઉડાવવાની પેટમાં લાતો મૂકે છે, મારી નાખવાની ધમકી આપે છે, આવું તો એવું કીધું. એટલે અમને અમે બધા ચાર પાંચ મિત્રો સાથે બોલાવ્યા અને એમને સપોર્ટ કર્યો.
શું લાગે તમે આ વિસ્તારના જો આ છાત્રાલયની અંદર યોગ્ય અહીં આગળ લોકો જે બાળકો રહી શકે છે ખરા?
દેખો દેખો આ તકલીફ તો છે બાળકોને, તો તકલીફ એમની રજૂઆત કરે. અને જે છાત્રાલયમાં રહેતા હોય બાળકો, એમની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય એ જ લોકો સરકારી છાત્રાલયમાં રહી શકે, બાકી આર્થિક સ્થિતિ ઊંચી ગુણવત્તા હોય એ નહીં રહી શકે. એટલે આ તકલીફ તો છે અમને.
બાળકોએ તમને શું રજૂઆત કરી?
અમને રજૂઆત એ કરી કે અમે આવી રીતે અમે કેવી રીતે રહી શકીએ, અને બીજા કે બોડેલીથી આગળ જવાનું ખોસ ધનપુર ગામ કીધું, આમ કનલવા ગામ કીધું, એ કે અમે અમારે ઘરે જવું છે.
અચ્છા, એ સમય શું હતો? રાતનો સમય હતો?
લગભગ સાંજે સાડા પાંચની આજુબાજુનો સમય હતો અને વરસાદ ચાલુ હતો એ ટાઈમે.
એટલે બાળકો પોતાના બાળકો પોતાના ઘરે જ હતા?
હા, ઘરે જતા હતા એ છાત્રાલય છોડીને જવા.
છાત્રાલય છોડી.
અમે કીધું આટલા સમયમાં તમે કેવી રીતે જશો, નહીં તમને કોઈ સાધન મળે કશું નહીં.
ત્યાર પછી તમને અહીં આગળ છાત્રાલયના જે ગૃહપતિ છે એને મળ્યા તમે?
ના, એ અમને નહીં મળ્યા. અમે આવ્યા હતા અહીંયા મુલાકાત કરવા, પણ એ કંઈક બહાર નીકળી ગયા એવું કીધું હતું, નહીં મળ્યા.
જે બાળકો જે આક્ષેપ કરે છે કે બા- અહીં જે ગૃહપતિ જે નશો કરીને એમને મારે છે, એ વાતમાં કેટલી સત્યતા?
હવે એ લાખમાં જો કરતા હોય તો જ એ વસ્તુ કે ને, બાકી બાળકોને તો એવું હોય ને, અને બીજા બાળકો તો એવું બી કહેતા કે આ આજની ઘટના નથી, ગઈ વર્ષે બી આ હતો અને આ ઘટના વારંવાર બનતી રહે છે.
કેવી ઘટના?
એ દારૂ પીને મારવાની, લાતો મારવાની વગર કાંઈ કારણે.
નામ રાઠવા ધ્રુવલભાઈ મારું નામ રાઠવા ધ્રુવલભાઈ ભાયાભાઈ છે. અમે શ્રી ગજાનન છાત્રાલયથી છાત્રાલયમાં અભ્યાસ કરીએ છીએ. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. જ્યારે અમે સ્કૂલમાંથી છૂટીને આવીએ ત્યારે અમને અહીંયા આંબા તળે અમને ઊભા રાખવામાં આવે અને ડીંગો લઈને ઊભો રહેલો હતો. વરસાદમાં ગુરુ અમને ઊભો રાખેલો હતો. પછી કોરા કાગળમાં અમને સહી કરવામાં આપ્યું. આ દસ માળાને આપેલું હતું. અમને નહીં ખબર આ દસ માળાને આપેલું હતું, પણ એમ કહે કે કોરા આ એક આ કાગળમાં સહી કરીને લઈને આવો એમ કીધું. નહીં સહી કરી આલે તેમ પછી તમને મારી નાખવાની ધમકી આપેલી હતી. ત્યાં અમે પછી અહીંયા ઊભા હતા તેમને આ હાઈવે રોડ પર ઊભા રાખવામાં આવ્યા. હા, હાઈવે રોડ પરથી અમને કીધું કે પછી આચાર્યને સહી કરેલા એમ કીધું. તો આચાર્ય આચાર્ય ત્યારે ઘર જતો રહ્યો હતો. ત્યાર પછી પાછા આવ્યા અમને, અમે આવ્યા ને ત્યારે અંદર નહીં ભરાવા દીધા અમને. અને એ ઘરની રાશિ ગાળો દેવા અને પછી આને દસ માળાને એવી ગા અશ્ની બેનની ગાળો દેવીને એટલે આને રીસ ચડીને એટલે ખાલી કોલર ધર્યું ને તો એ કે ગુરુ કીધું કે મને ગળે ધરેલું એમ કીધું. ગળે નહીં ધર્યું, ખાલી અહીંયા કોલર પકડેલું ને ત્યારે જ એમ કીધું. પછી પાછા જ્યારે પણ એમ કંઈક પલંગ બી ખખડે ને ત્યારે અહીંયા ગુરુ આવીને પછી એમને ઉગડાવાળાને પેટમાં લાતો મેં કે ને ઠોક ઠોકે દે એમ જ કરે, બધાને દેવું કરાવે. ને આ આ નાયક નાથ છે ને એમ નાયક નાથ પર જાય છે, નાયકડી ને બધું કરી કરી બોલે છે.
ગરીબ આદિવાસી.
આદિવાસી છે ને એટલા માટે આવું કરે છે.
સોમવારે અમે સ્કૂલમાંથી છૂટીને આવ્યા પાંચ વાગે. પછી વરસાદ પડતો એટલે ગુરુ પીને આવીને પછી અમને અહીંયા વરસાદમાં જ ઊભા રાખ્યા. પછી ચોપડાને ભીગી, પછી હાઈવે ઉપર કાઢીને પછી એ ડીંગલીને આવું એમ કીધું, એટલે અમે સહી કરાવવા ગયા આચાર્ય પાસે. તો આચાર્ય જતો રહેલો, એટલે પછી હું પાછા આવી હતી, પછી ભરાવી દીધા અંદર. પછી પેલો નીતિન
બધાને.
એક દિવસ પહેલાં ને તે અહીંયા પેટ ઉપર લાત મારેલા રાઠવા મુકેશભાઈ નારસિંહભાઈ, પેલા નડપતને
નામ બોલ, કોને મારે? કેટલા બાળકોને મારવામાં આવે છે બેટા?
બધાને.
નડપતને ને પેલા પ્રવીણને, બે જણાને સહી નહીં કરે.
તો આ
ખરું ને, તેમાં સહી કરાવો.
કોર કોરું કાગળ હતું એટલે નહીં.
હા, કોરું કાગળ.
હા, આચાર્યની સહી.
હા, એવામાં સહી આચાર્ય સાહેબ નહીં કરી. પૂરા કાગળમાં સહી કોઈ મોને કરે નહીં.
આગળ બોલીએ.
ને રવિવારે પણ અંદર બૂજી નાખેલા અમે.
ના, એટલે સહી કરાવવાનું કારણ શું?
સર, એક હાજરી પત્રક છે.
ખબર નહીં. સાંજે આવ્યા તે અંદર નહીં ભરાવી દીધા.
રોજ.
ને રવિવારે તો પેલાને પેટ ઉપર લાત મારી હતી.
રાઠવા અવિનાશભાઈ બકલાભાઈ છે, ધોરણ નવમાં અભ્યાસ કરું છું. મારી મમ્મી લેવા આવેલી ને તે મારી મમ્મીને કે કે ગળું દાબીને મારી નાખે છે ને મારી મમ્મી મને લેવા આવ્યા ને તે મારી મમ્મીને ઓંગળી દેખાડતેલા, એટલે મારી મમ્મી પછી ના રહ્યા. તે પછી એક બીજો છોરો હતો ને તેને મમ્મી કીધું ને અમારે ટુકડા ન થતો તેને લીજે એમ, તે ગુરુપતિ નહીં આવ્યો દીધો એને મેં રાતે ગળું દબાઈ દી એમ કીધેલા. અમે ગુરુ પીને આવેલા ને તે અમને વહરાત મેં અલગ ઊભા રાખેલા, તે અમારા ચોપડાને આપી ગઈ તે પછી તે બી અમુક કશું કીધું. પછી અમને રોડે હાઈવે પર ઊભા રાખેલા. પછી તો અહીંથી અમ નિહારમાં જેલા સહી કરા તે સાહેબ નાહી ગયેલા. તે અમે પાછા આવ્યા ને તે પછી એ ગાળો ને એ બોલતેલા, એટલે આ છોકરો ધક્કો માર્યો ને તે એ કંઈ ગળે દબાવેલો, એટલે પછી આને કાઢી મેલેલો. પછી આયા બધા જતા રહેલા ને તે પછી મારી મમ્મી લેવા આવેલી ને તે ગળે દબાવી દે ને એ બધું કહેતા.
અહીંયા આગળ એવી એક.
દારૂ પીને આવે ને હમુને ગંદી ગંદી ગાળો બોલે ને તમે અહીં રહેશો નહીં, અહીંથી જતા રહો એમ કહીને હમુને તે દિવસે અહીંથી બહાર કાઢ્યા. એટલે અમે વરસાદને અમને બહાર ઊભા રાખ્યા, એટલે બધા છોરા રડતા રડતા એમ જાય. એટલે અમે પછી પાછા આવ્યા. અમે એ વીડિયો ઉતાર્યો. પછી એમ એવું દગોડે જ અમને ગારો બોલે જઈ ફારે તઈ. હવે ગારો તો અમારથી સહન નહીં થાય ને. હા, કાલે જ કરવા રજૂઆત કરવા જેલા ઉદયપુર. અને અમારે ગુરુપતિ જ બીજો જોઈએ છે. એ ગઈ સાલથી રહે છે. જમવામાં કીડાઓ આવી જાય, ભાદરવા આવી જાય, સાફ નહીં કરતા. જમવાનું ઉપરથી કમ્પ્લીટ આવે પણ એવું જ રાંધે, સાફ નહીં કરતા. આ એક છોકરો છે, એની મમ્મીને છે ને ગંદી ગંદી ગારો બોલી આ છોકરાને લેવા આવીને ત્યારે મેં અત્યારે જતો નતો, આને પૂછી બોલ. નીતિનભાઈ રાજુભાઈ, ગામ ડુંગરપુર.
Rehan Patel, G T V news, Chhota Udepur.